આગામી શ્રાવણ માસને લઈને ઈન્દ્રેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાઆરતી પૂજા સહિતનો યોજવામાં આવશે કાર્યક્રમ. ત્યારે સ્ટોરી રિપોર્ટ બાય પરેશ બુદ્ધભટ્ટી. આવો જોઈએ સમગ્ર પૂજા સહિત યોજાશે કાર્યક્રમની શું છે સમગ્ર વિગત.
આ ઈન્દ્રેશ્વર મહાદેવ અતિ પ્રાચીન જગ્યા છે અને અહીંયા વર્ષોથી શ્રાવણ મહિનાની એમ કહેવાય કે આજે દોઢસો બસો વર્ષથી અહીં મહાપૂજા ચાલુ છે. એટલે કે રાત્રે બાર વાગે ચારે સોમવાર અહીં મહાપૂજા થાય છે. અને આ વર્ષે તો અતિ મહત્વનો પહેલો જ સોમવાર આવે છે અને એમ કહેવાય કે બોતેર વર્ષ પછી આવા યોગ થયા છે અને બહુ પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ થવા જઈ રહી છે. અને અહીંયા કાર્યક્રમમાં અમારે મૂર્તિ પ્રતિષ્ઠા છે શિવ પરિવારની, એમાં મા ગંગા, પાર્વતી અને ગણેશજી એની સ્થાપના છે છેલ્લા સોમવારે. અને રાત્રે બાર વાગે અમારે એમ કહેવાય કે એક હજાર આઠ દીવાની મહાપૂજા થાય છે, એ પણ અહીંયા કણે રાત્રે બાર વાગે યોજાવાની છે ચારે સોમવાર. અને આ તો એક અતિ પ્રાચીન જગ્યા છે અને ખરેખર ગઢવા ગઢ ગિરનારની ગોદમાં આ ઇન્દ્રેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન જગ્યા આવેલ છે. અને એમ કહેવાય કે માત્ર જુનાગઢથી બે કિલોમીટરના અંતરે જ આ જોગણિયા ડુંગરના પર્વતમાળાની અંદર આવેલ છે. અને આ વર્ષે અતિ આપને કીધું એમ અતિ પવિત્ર સોમવાર એટલે કે પાંચ સોમવાર શરૂ થશે અને કેટલા વર્ષો બાદ આવા યોગ આવે છે. એટલે મહાપૂજા પણ છે અને પ્રતિષ્ઠા પણ છે, સાધુ સંતો બ્રાહ્મણનું ભોજન પણ છે, તમામ કાર્યક્રમ રાખવામાં.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.